Welcome back. ડુંગળીના કિસ્સામાં દર વર્ષે મોટો ઉલટફેર આવતો રહે છે. ક્યારેક ડુંગળીનો ભાવ તળિયે જઈને 2 રૂપિયે થાય તો ખેડૂતોને ફેંકી દેવાનો વારો આવે. ક્યારેક ડુંગળી સદી વટાવે તો સામાન્ય લોકોની થાળીમાંથી ગાયબ થઈ જાય. ડુંગળીના ઉત્પાદન અને ખર્ચના ગણિત અને ગૃહિણીઓએ ભોગવવી પડતી વ્યથા પર ખાસ અહેવાલ.
શ્રમિક હોય કે શ્રીમંત, દરેકની થાળીમાં ડુંગળીનું એક આગવું સ્થાન હોય છે. ગરીબો રોટલો કે રોટલી સાથે ડુંગળી ખાઈને મીઠો ઓડકાર અનુભવે છે, તો શ્રીમંતના પુલાવથી લઈ પંજાબી સબ્જીની ગ્રેવી ડુંગળીના ટેસ્ટા વગર ફીક્કી પડી જાય છે. ડુંગળી ઉત્પાદક ખેડૂતો એક તરફ ભાવ તળિયે જવાની બુમરાળ મચાવી રહ્યા છે, પરસેવો પાડીને પકવેલી ડુંગળી રસ્તા પર ફેંકીને સરકાર સામે રોષ ઠાલવી રહ્યા છે. આ જ ડુંગળી ખેડૂતોના ખેતરથી લઈ શહેરમાં સામાન્ય નાગરિકની થાળીમાં પહોંચતા જ અત્યંત મોંઘીદાટ બની જાય છે. અમદાવાદમાં ડુંગળી 80થી લઈને 100 રૂપિયા સુધી કિલોના ભાવે લોકો ખરીદવા માટે મજબૂર બન્યા છે. થોડા સમય પહેલા ડુંગળીનો ભાવ અડધો હતો, ત્યારે ગૃહિણીઓ અઠવાડિયે કિલો કે 2 કિલો ડુંગળી ખરીદતી હતી. તે હવે 500 ગ્રામ ડુંગળી માંડ ખરીદી શકે છે. રાજ્યના મોટા ભાગના શહેરમાં ગૃહિણીઓએ ખરીદી પર ન છૂટકે કાપ મૂકવો પડ્યો છે.
ગરીબોની કસ્તુરી એવી ડુંગળીના ભાવ છે કે જે અધધ વધી ગયા છે. એક તરફ ખેડૂતો છે કે જે લોકોને પૈસા ન મળવાના કારણે જે પાક છે તે ફેંકી દેવાનો વારો આવ્યો છે, તો બીજી તરફ ગૃહિણીઓ સુધી આ ડુંગળી છે તે મોંઘા ભાવે પહોંચી રહી છે. ગૃહિણીઓ પરેશાન છે, તેમની પાસે વાત કરીએ. ખેડૂતો એક તરફ રડી રહ્યા છે, બીજી તરફ તમારા સુધી ડુંગળી ખૂબ જ મોંઘી થઈને પહોંચી રહી છે. કેવી રીતે મેનેજ કરી રહ્યા છો? કારણ કે ડુંગળી એક એવી શાકભાજી ગણી શકાય કે જે બધાની સાથે વાપરીને તમે અલગ અલગ વસ્તુઓ બનાવતા હો.
ડુંગળી એ કોઈ પણ ગૃહિણી માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ કહેવાય છે. કંઈ પણ ઘરે ખોરાક બનાવવો હોય, અને અત્યારે ડુંગળી રાતા પાણીએ રડાવી રહી છે. ડુંગળીનો ભાવ વધી રહ્યો છે. અત્યારે અમે સમાચારમાં પણ જોયું કે ખેડૂતોએ રસ્તા પર ડુંગળી ફેંકી દીધી છે અને આંદોલન કરી રહ્યા છે. સરકારે નિકાસ પણ અટકાવી દીધી છે, એના લીધે ભાવ વધતો જ જાય છે. તો એ કોઈ ગરીબ વર્ગનું હોય, મિડલ ક્લાસ હોય કે પૈસાદાર ફેમિલી હોય, બધાને અત્યારે ભાવને લીધે મુશ્કેલી પડી જ રહી છે.
શિયાળો હોય છે ત્યારે લોકો જનરલી રોટલાની સાથે અલગ અલગ વસ્તુઓ બનાવતા હોય, તેમાં પણ ડુંગળી યુઝ કરતા હોય છે. મોટું પરિવાર હોય તે લોકોના ઘર પર ખાસ આની અસર થતી જોવા મળતી હોય છે. કેટલી ખરીદતા હતા, અત્યારે કેટલી ખરીદો છો?
અમે કિલોથી 1.5 કિલો ખરીદતા હતા. અમારું જોઈન્ટ ફેમિલી છે અને હવે અત્યારે 500 500 લાવીને ખાવી પડે છે, કારણ કે ડુંગળી એવું છે કે લોકો ખાવા સાથે પણ ખાય જોડે, તો એના લીધે તકલીફ તો પડી જ રહી છે, 100% પડી રહી છે.
શિયાળો છે, અલગ અલગ વસ્તુઓ ખાવાનો જે કહેવાય કે ઋતુ ગણાતી હોય છે. ડુંગળી અને લસણ આટલા અધધ ભાવ, કેટલી ઇફેક્ટ?
ડુંગળીના પણ ઘણા ભાવ વધ્યા, લસણનું પણ મેં જોયું કે 300 350 રૂપિયા કિલો થઈ ગયું. હવે એક એવી વસ્તુ છે કે દરેકે દરેક સબ્જીમાં કે પુલાવ હોય કે દરેક વસ્તુમાં આપણે વાપરતા હોઈએ ડુંગળી. અને જેમ ખેડૂતોનું જોયું, સમાચારમાં જોયું કે બિચારા એ લોકોને રસ્તે નાખવાનો વારો આવી રહ્યો છે, ત્યારે આપણા સુધી મોંઘી પહોંચે છે, તો એ નિકાસ ના અટકાવવી જોઈએ અને ખરેખર પ્રોબ્લેમ થઈ રહ્યો છે.
નાના બાળકોને પણ તમે લોકો અત્યારે શિયાળામાં ગોળ હોય, ડુંગળી હોય, રોટલાની સાથે આપતા હોવ છો, કેટલી અસર ઘરમાં બે ચાર બાળકો હોય ત્યારે અને કેટલી ખરીદી કરી રહ્યા છો?
હું પોતે જોઈન્ટ ફેમિલીમાં રહું છું, તો ચોક્કસ એ જે લાવવાની માત્રા હોય એ ઘટી જતી હોય છે અને ડુંગળીનો ભાવ ખરેખર જે પ્રમાણે વધ્યો છે એ પ્રમાણે અમારું લાવવાનું પણ ઓછું થઈ ગયું છે. બાળકોને પણ અમે લોકો એ પ્રમાણે જે રોજે સેલાડમાં યુઝ કરતા હતા એ સેલાડનું પણ ક્વોન્ટિટી ઓછી કરી છે.
સરકારને શું રજૂઆત કરી રહ્યા છો, ખાસ શું રિક્વેસ્ટ કરી રહ્યા છો? કારણ કે એક તરફ ખેડૂતોની દયનીય સ્થિતિ છે તો બીજી તરફ ગૃહિણીઓ છે તેમની પણ દશા ખરાબ છે.
સરકારે આ જે કંઈ પણ અટકાવ્યું છે લોકોની નિકાસ, એ ચોક્કસ એક સારી રીતે એક મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગમાં ડિસિઝન લઈ અને એને આગળ વધારવું જોઈએ.
મધ્યમ વર્ગની મોંઘી લાગતી અને ન પરવડતી ડુંગળીના કારણે સરકારે નિકાસ પર પ્રતિબંધ ફરમાવ્યો. ડુંગળી ખરીદતી ગૃહિણીઓને તો ભાવમાં હજી લાંબા ગાળે રાહત મળશે, પણ જગતના તાતની દશા તાત્કાલિક અસરથી માઠી થઈ ગઈ છે. એક વીઘા ડુંગળીના ઉત્પાદન પાછળ ખેડૂતને અંદાજે 20,000 રૂપિયાનો ખર્ચ કરવો પડે છે, જેમાં મોંઘા બિયારણ, પિયત અને દવા સામેલ છે. આ ઉપરાંત સૌથી મોટો ખર્ચ મજૂરીનો થાય છે. ડુંગળી વાવવાથી લઈને વાઢવા સુધીની મજૂરી સતત મોંઘી બનતી જાય છે, તો ખેતરમાંથી ડુંગળી ભરીને એપીએમસી સુધી લઈ જવાનો પરિવહન ખર્ચ પણ સતત વધી રહ્યો છે. હવે રૂપિયા રડવાના ખરા સમયે જ ડુંગળીની નિકાસ બંધીનો નિર્ણય લેવાતા ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખેડૂતોની હૈયાવરાળ સાંભળીને સરકારે ત્વરિત કોઈ મદદ આપવી જોઈએ.
ભાવનગર જિલ્લો એ મુખ્યત્વે ડુંગળી પકવતો જિલ્લો છે અને જગતના તાત ખેડૂતો છે તે ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાણા છે. કેમ કે જે પ્રમાણે નિકાસ બંધી થતા ખેડૂતોની વ્યથા સામે આવી છે. આપણી સાથે ભાવનગર જિલ્લાના ખેડૂતો છે, તેમની સાથે જ સીધો સંવાદ કરવાનો પ્રયત્ન કરશું. આપણી સાથે ખેડૂત વર્ગ જોડાયા છે, એમની સાથે વાત કરશું. શું નામ છે તમારું અને શું તકલીફ?
મારું નામ લલ્લુભાઈ છે. હું તકલીફમાં એવું છે, મારી આ બાજુમાં દેખાય છે 7 વીઘાની ડુંગળી છે. એ ડુંગળીની અંદર ઓછામાં ઓછો 60થી 70 હજાર રૂપિયાનો મેં ખર્ચો કર્યો છે. બિયારણ મોંઘું છે, દવા મોંઘી છે, મજૂરી મોંઘી છે. એના પ્રમાણમાં મને જે ભાવ નથી મળતા અને ભાવ ન મળતા 2 દિવસ પહેલાં પણ થોડીક ડુંગળી અમે હેડમાં લઈ ગયેલા, ત્યાં પૂરતા ભાવ ન મળતા અમને ઘણું દુઃખ છે.
એક તો કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં ડુંગળીના પાકમાં વ્યાપક પ્રમાણમાં રોગ જીવાત આવ્યા છે, એના કારણે પૂરતું ઉત્પાદન નથી. અને અત્યારે જે નિકાસબંધીના કારણે 300-400 રૂપિયા ભાવમાં જે ઘટાડો આવ્યો છે, એમના કારણે ખેડૂતને પોષણક્ષમ જે ખર્ચ લાગ્યો છે એટલી પણ નિપજ થતી નથી, એટલે ખેડૂત દેવાદાર બનતો જાય છે. સરકાર એવું વિચારે છે કે ગૃહિણીનું બજેટ ખોરવાય છે એટલે ડુંગળીની નિકાસબંધી કરી.
એક તરફ ભાવનગર પંથકના ખેડૂતોની સ્થિતિ દયનીય બની છે, તો અધિકારીઓ તો સબ સલામતનો રાગ આલાપવામાંથી ઊંચા જ આવતા નથી. જૂનાગઢમાં બાગાયત અધિકારીએ કહ્યું કે વિસાવદર અને આસપાસમાં ડુંગળીનું મોટા વિસ્તારમાં વાવેતર થયું છે અને ખેડૂતોને ખર્ચની સરખામણીએ ડુંગળીના સારા ભાવ મળી જ રહ્યા છે.
તો જુનાગઢમાં મુખ્યત્વે વિસાવદર અને ભેસાણ તાલુકામાં ડુંગળીનું વાવેતર બહોળા પ્રમાણમાં થાય છે. અંદાજિત આખા જુનાગઢ જિલ્લામાં 4000 હેક્ટર જેવું ડુંગળીનું વાવેતર થાય છે, જેમાંથી 1500 હેક્ટરથી વધારે વાવેતર એકલા વિસાવદર જિલ્લા તાલુકામાં થાય છે, જ્યારે કે ભેસાણ તાલુકામાં 750 હેક્ટર જેવું વાવેતર ડુંગળીનું થાય છે. જુનાગઢ પ્રોપર તાલુકાની વાત કરીએ તો આ વડાલ અને એની આજુબાજુના ગામમાં પણ ડુંગળીનું સારા પ્રમાણમાં વાવેતર થાય છે. જુનાગઢ તાલુકામાં 500 હેક્ટરની આજુબાજુ ડુંગળીનું વાવેતર છે. આમ મુખ્યત્વે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકામાં ડુંગળીનું વાવેતર થાય છે.
નવેમ્બર મહિનામાં દેશમાંથી 1,20,000 ટન ડુંગળીની નિકાસ થઈ હતી. વૈશ્વિક વધતી માંગ બાદ સરકારે દેશમાં અછત ન સર્જાય તે માટે પ્રતિબંધ મૂકવાનું કારણ આગળ ધર્યું છે, પરંતુ આ નિર્ણયથી ખેડૂતોમાં ક્રોધ ફેલાયો છે. ખેડૂતોની સરકાર જાણી જોઈને પોતાનું અહિત કરતી હોવાનું લાગી રહ્યું છે. ડુંગળી વાવવાના સતત વધતા ખર્ચ વચ્ચે સવાલ થાય છે કે બજારમાં મોંઘી ડુંગળી ખેડૂતોને સસ્તામાં આપવાની કેમ થાય છે? આ ખેત પેદાશોમાં ભાવની અનિયમિતતાનો અંત ક્યારે આવશે? શું ભાવ મુદ્દે હંમેશા ખેડૂતોએ જ ભોગવવાનું રહેશે?
ન્યાય માટે કેમ ખેડૂતોને જ વારંવાર રસ્તે ઉતરવું પડે છે? ખેડૂતોની મજબૂરીને સત્તાધીશો ક્યારે સમજી શકશે? ક્રૂડ ઓઇલની જેમ ડુંગળીના ભાવની વધઘટ પણ વૈશ્વિક બજારને આભારી રહે છે. ઇજિપ્ત અને તુર્કીએ ડુંગળીની નિકાસ પર પહેલાથી જ પ્રતિબંધ લગાવ્યો છે, ત્યારે ભારતમાંથી નિકાસ વધવાની સાથે જ ભાવ વધતા સરકારે પરાણે નિકાસ પર પ્રતિબંધ લગાવવાની ફરજ પડી છે. દેશમાં ચોક્કસ બફર સ્ટોક થતા સામાન્ય લોકોને જાન્યુઆરીમાં ડુંગળી અડધા ભાવે મળવા લાગશે, પરંતુ ત્યાર સુધીમાં ખેડૂતો નુકસાની ભોગવી ચૂક્યા હશે. દેશ કે ગુજરાતના કૃષિ વિભાગ અને સંબંધિત સરકારી એજન્સીઓએ ડુંગળી ઉત્પાદક ખેડૂતોને નુકસાનીનું પ્રમાણ ઘટે અને ભાવમાં એકરૂપતા જળવાય તે અંગે ચોક્કસ માળખું ગોઠવવું જોઈએ. Bureau report, Gujarat first.
તો આ હતી જગતના તાતની હૈયાફાટ રુદનની A to Z કહાની. આવતીકાલે ફરી મળીશું એક નવા વિષય સાથે. મને આપશો રજા. નમસ્કાર.